સુરત સુરત તાપી નદીના પુલ ઉપરથી છલાંગ મારી આત્મહત્યાના કરવાના કિસ્સામાં સતત વધારો થઈ રહ્યો છે દરમિયાન ભૃહકંકાજથી તાસી ગયેલો યુવક મકાઈ પુલ ઉપરથી કૂદવા ગયો હતો જોકે રાહદારીઓએ જીવ બચાવી લીધો હતો ત્યારબાદ ફાયર વિભાગને જાણ કરવામાં આવતા યુવકને રેલિંગ પરથી ઉતારી લેવામાં આવ્યો હતો પ્રાપ્ત જાણકારી મુજબ જોકબજાર સાગર હોટલ પાસે રોનક કોમ્પ્લેક્સમાં ચોત્રીસ વર્ષીય યુવક પરિવાર સાથે રહે છે યુવક રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે ઘરમાં ઝઘડાઓ ચાલતા રહેતા હોવાથી કંટાળી ગયો હતો જેથી અંતે જીવન ટૂંકાવવાનું નક્કી કરીને રિક્ષા લઈને નીકળી ગયો હતો ચોત્રીસ વર્ષે યુવક તેની ઓટો રિક્ષા લઈ મકાઈ પુલ ઉપર આત્મહત્યા કરવા ગયો હતો દરમિયાન પુલ ઉપરથી પસાર થતા રાહદારીઓએ તેને જોઈ લેતા તેને પકડી રાખ્યો હતો અને બાદ બનાવની ફાયર કંટ્રોલને જાણ કરતાં મુગલીસરા ફાયરનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો ફાયરની ટીમે લીધો હતો ફાયર સબ ઓફિસર જણાવ્યું હતું કે આત્મહત્યા કરનાર બળવંત્રહ કંકાસ ની કારણે આત્મહત્યા કરવા માટે ચાલી નીકળ્યો હતો જોકે રાહદારીઓની સતર્કતા ને કારણે તેનો જીવ બચી ગયો હતો દરમિયાન ચોક બજાર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી જતા તેમણે વધુ તપાસ હાથ ધરી હતી સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે